તો જો આપણે દુકાન બંધ કરી દીધી છે. અત્યારે વાગી ગયા છે 6 અને 6ના ટાઈમે આપણે અશોકભાઈ આપણે આવી ગયા છે. કાંઈ અશોકભાઈ, હવે જવાનું ક્યાં છે એ તો કહો.
તમને શેઠ જઈને ખબર પડશે.
ઠેઠ જઈને હજી કાંઈ સોખવટ કરવી જ નથી.
ત્યારે નહીં કહું.
તો કાંઈ વાંધો નહીં, હાલો તો વિડીયોમાં બનાવી રહેજો. અત્યારે તો અમારા ટુ વ્હીલ છે, પણ આગળ બધા અમારા સાજિંદા ગ્રુપ છે, બધું ઇકો લઈને ઊભા છે વાટે, તો જઈએ આપણે. તો જો આપણે પહોંચી ગયા સ્ટેશન, અમારો ઇકો તૈયાર છે. હવે ઇકમ બધા બેઠા છે ને આપણે બેહવાનું છે, પણ પહેલા આપણે પૂછીએ. વિકીભાઈ.
બોલો બોલો.
ક્યાં લઈ જવાનું છે?
એ આપણે જ્યાં જાય તમે બેસી જાઓ તો બેસી જાઓ પેલા.
અશ્વિનભાઈ, તમે તો કહો ક્યાં લઈને જાઓ.
મુનાભાઈ, હવે તમારે છે ને ઈકો જ્યાં જાય ને ત્યાં જવાનું છે. તમને છે ને કુવામાં ઉતારીને વરત કાપવાના છે.
એવું કરવાનું છે? તો હવે આ કોઈ કઈ કહે છે તો નહીં, એટલે આપણે હવે બેસી જઈએ છીએ.
ઇકોમાં બેસી ખબર પડે.
એટલે ક્યાં જવાનું છે એ કઈ કહેવાનું છે જ નહીં.
ફાઇનલ છે નહીં, પપ્પુભાઈ જ્યાં જાવ દે ત્યાં જવાનું છે.
એવું છે.
હું તો ભાઈ જો રોડે રોડે જવા દઈશ, એનું કારણ કે મેં રોડ ભાઈ એટલે હું તો રોડે રોડે જ જવા દઉં.
કાંઈ વાંધો નહીં. અશોકભાઈ,
મેહુલભાઈ.
તો અમારે જો આ અશ્વિનભાઈ બારૈયા તબલા ઉસ્તાદ છે ને હારે અમારે વિકીભાઈ ગોહિલ તબલા ઉસ્તાદ છે. જો કે એનું નામ વિક્રમ છે, પણ બધા વિકી નામે અત્યારે ફેમસ છે ભાઈ. તબલામાં, અછાણના તબલામાં બહુ મોટું નામ છે, એટલે વિકી નામ જ બધા ઓળખે છે. નામ તો એમનું વિક્રમભાઈ છે. અને પાછળ બેઠા ને એ અમારા મંજીરાના માણીગર છે ડાયાભાઈ જેઠવા. અને એક ફેરી એની હાથમાં ઝાંઝર વાગતી હોય એટલે તમારે એક ફેરી સાંભળતા રહેવું પડે કે નહીં ડાયાભાઈ? તો હવે જો આવી રીતે જઈએ છીએ, બધા વીડિયામાં બેઠા રહેજો. મને ખબર નથી હવે આવડે મને ક્યાં લઈને જાય. હમણાં અશ્વિનભાઈ કીધું એમ કવામાં ઉતારીને વ્રત કાપવાના છે, એવું કઈ પ્લાન છે. તો વિડીયોમાં બેઠા રહેજો, જ્યાં જાઉં ત્યાં હું તમને દેખાડી છે. તે પહોંચી જ્યાં આપણે મીઠી વીડીને થઈ ગયું અંધારું ને મીઠી વીડી પહોંચ્યા છે આપણે મનોજભાઈ ડાભી, જે અત્યારના ટ્રેન્ડિંગમાં બેન્જા માસ્ટરમાં અત્યારે બહુ મોટું નામ છે, એવું આપણે મનોજભાઈ ડાભી અહીંયા વાટે ઊભા છે. કાં મનોજભાઈ?
હા, બસ સારું હો. હાલો હાલો.
જો અત્યારે અંધારા દેખાય છે નહીં, પણ હાથમાં બધું લઈને ઊભા છે ને હવે બે જાવ. હાલો, હવે બે છે મનોજભાઈ. તો હવે જો ઈકામાં આપણે મનોજભાઈને આગળ જ બે લીધા છે પોલ આવીને. હવે મનોજભાઈને પૂછે, મનોજભાઈ ક્યાં જાવ? મનોજભાઈ.
બોલો બોલો.
ક્યાં જવાનું છે એ તો કહો.
હવે ઈ તમને આપણે કહેવાનું છે નહીં ક્યાં જવાનું છે. એ ત્યાં પહોંચી જાય પછી તમને ખબર પડશે આપણે ક્યાં આવ્યા.
પણ અત્યારે આમ કહો તો ખરા.
ના ના, ઈ તમને તમારી માટે સરપ્રાઈઝ છે આ.
એવું છે?
હા.
તો અત્યારે પહોંચ્યા છે એ અલંગ. જો આ અલંગ નો નજારો તમને દેખાડો, આવો કંઈક છે અલંગ નો નજારો. અને કઠવા પહોંચી ગયા કા મનોજભાઈ?
હા, ઘટવા પહોંચી ગયા આપણે.
કઠવા પહોંચી ગયા ને હવે આ બધા રમેચા સડ્યા છે ને ભાઈ, અત્યારે બધા સ્ટાફ હારે છે એટલે કાંઈક ને કાંઈક બધા ગાતા થાય. એમાં મને યાદ આવી ગયું, એટલે એક મારે બે કડી ખાલી ગાવી છે ને પછી આપણે અશોકભાઈ ગાહે, પછી બધા સમૂહમાં ગાઈશું, પણ બે કડી મારે ગાવી હોય અત્યારે. હવે તારા યલખનાર નામની રે હુણી રે ધખાવી બેલી હવે તારા નામની રે. એટલે આવું બધી મોજ કરીએ છીએ. અને હવે આપણે આલુભાઈ કઈક મોજ કરાવે છે.
ક્યાં જવાનું છે કહું?
હા.
આપણે
ક્યાં?
હે જાવું જાવું એ રામા પીરના દર્શનીએ. સમજી ગયા?
રામાપીરના દર્શન, હા સમજી ગયો. રામાપીરના સાનિધ્યમાં જ આવવાનું છે એટલે ખબર પડી ગઈ.
કયા ગામ જવાનું છે નહીં કહું.
એવું છે?
તો
કાંઈ વાંધો નહીં. હાલો ને તો હલંગ તો પહોંચ્યા, પણ તળાજા ને એવું આવશે?
બધું આવશે તળાજા.
તળાજા મહુવા આવશે?
મવા નહીં આવે.
પાલીતાણા?
પાલીતાણા નહીં આવે, બગદાણા નહીં આવે.
ભાઈ હાલો, હું થોડીક તમને લાઈન દોરી આપું.
હા હા, અશ્વિનભાઈ.
ઈ દશમાં આપણે લાવવાનું છે, બરોબર?
હા હા.
નાની દુનિયા મોટું નામ, બોલો બાપા સીતારામ.
વાહ વાહ, સમજાઈ ગયો, સમજાઈ ગયો.
એવી રીતે તમને મેં થોડીક ઓલી કીધી છે.
હા હા હા, હવે સમજાઈ ગયો.
રસ્તો ઈ આવશે એમ.
રસ્તો ઈ આવશે.
હા હા, પણ ટૂંકમાં બગદાણા પંથકમાં જવાનું છે.
હા હા.
પણ હજી સસ્પેન્ડ છે, કયું ગામ છે ઈ તમને કહેવાનું નથી.
કાંઈ વાંધો નહીં. હવે એ તો નક્કી થઈ ગયું ને કે બગદાણા પંથકમાં જવાનું છે.
હા.
કાંઈ વાંધો નહીં. તો જો એ સાલું ગાડી અમારે આવ્યું મોં છે ને, અમારે પપ્પુભાઈ ભૂખ લાગી ને?
હા, ભૂલ પૂછે.
ભૂખ લાગી છે, હવે તો ખાવું પડશે હો. મેં મંગળવાર જાય.
મંગળવાર રહ્યા ને? પણ આ તો બુધવાર નહીં છે.
ના ના, આજ મંગળવાર.
મંગળવાર જ છે. ક્યાંક બુધવાર તો કાલ થાય કા?
તમને ભૂલાઈ હું પૂછો હું.
હા હા હા.
તમને ભૂલાઈ ગયું લાગે, મને એવું લાગે છે.
એવું છે?
હા.
કાંઈ વાંધો નહીં. હાલો, અમારે પપ્પુભાઈ પૂછ્યા ચા છે ને એને ક્યાંક
ક્યાંક તળાજા હોટલ બોટલ હોય તો.
હા વેફર બેફર ને ફરાળમાં આપી દઈએ. હા.
હા.
તમારે મનોજભાઈ કઈ કેવું?
ના ના.
એ ઓલું તમે એક કપડા મેચિંગ નું બહુ ગાવ છો.
એ ના ના મુન્નાભાઈ, એ મને નહીં ફાવે.
બેન્ડ મારો વગાડે.
હા, એમ છે?
આપણે બેન્ડમાં વગાડશું ન્યા. હા હા, બેન્ડ.
હાલો ભાઈ, આપણે આ મનોજભાઈ ની એક ફરમાઈશ જમવા રહેશે. બેન્જામાં ટોન બહુ મસ્ત વગાડે છે કપડા મેચિંગ નું. એ આપણે તમને હે ને સ્પેશિયલ આપણે શું કહેવાય, શોર્ટ વિડીયોમાં તમને એ દેખાડશું. પહોંચ્યા છે ઝાડ અને મુરલીધર હોટલમાં ઉભા રહ્યા છે. કાં હાલો ભાઈ, ચા પાણી પીવા? અમારો મનોજભાઈ ખાટલે બેસી ગયા છે ને અમારો ડ્રાઈવર શું કહે છે? ચા પીવી ને? હા પછી એ તો એમ કહીએ છીએ ચા પીવા ઉતરવાનું. પાણી, હા પાણી મળશે. ખાવું છે? ખાવું નથી ખાવું ને? હે તો ચા પીવી ને ખાલી તો ચા પાઈ દઈએ આલુભાઈ ડ્રાઈવરને.
આવી જ પડે ને.
હે?
હા, પાવી પડશે.
અપ્પા હશે ને અપ્પા? હે હા, તો ખાવું નહીં જ ને, ખાલી સાત પીવી ને. હાલો, શાંત પાણી કોને કોને? વિકીભાઈ ને? વિકીભાઈ ને એ બધાને સાપ આવે છે. ખવરાઈ દો એમ વિકીભાઈ ને. અમારે ત્યાં ખાવાનું ત્યાં જઈને રાખ્યું, ત્યાં એક જ છે.
ભૂખ લાગી તો વેફર ને એવું ખાઈ લ્યો. તો
ફરાળી સેવડો ખાઈ ગયો તો.
હું ઈ કે વિક્રમભાઈ?
ઈ કે અહીંયા ખાવું છે એમ કે ઈ.
હે, અહીંયા ખાવું? હા, તો અહીંયા ખવડાવી દઈએ. હાલો. ઠેક, આઈસ્ક્રીમ ખાવું એમ કે ઈ. આઈસ્ક્રીમ ખાવું પણ પી લેવું ને ભાઈ. હાલો પી લઈ. હાલો બે દઉં તો ખાટલે બેહવા બધા બેઠા એમ. એ ઈ શું કરો એલા? એ આ શું કરો? અત્યારે આપણે પહોંચી ગયા છીએ ધાડી અને સામેની જે લાઇટ બતાય આશ્રમ, એ કસ્તુરગીરી બાપુ ધાડીનો આશ્રમ છે. અને બાપુનો એક જ મંત્ર છે, લહેર લૂંટો. એટલે લહેર લૂંટવા એમ બધા જોવા જઈએ છીએ હા. અને અત્યારે અહીંયા જય મુરલીધરમાં સા પાણી પીવા ઊભા રહ્યા છે ઈ. અને બધા સા પાણી પીવે છે. પી લ્યો તો. હું બીજી પીશ, મારે આખી પીવી પડશે. આખી પીવી, આખી પાછો કે એને દાંત બહુ આવી જાય. અને તમે અશ્વિનભાઈ ને મનોજભાઈ બે શું કરતા હતા ખાટલે?
એ અમે આ ઓલું હાથથી આમ દિલ બનાવતા, પણ અમારે દિલ બરોબર બન્યું.
એવું છે?
અમને ન આવડે દિલ.
નથી પીવી? ગંડેરી નાખી દેવી એમ. ઓલા દુકાન વાળા માર છે. હું કે ઈ? બીજી ભાઈ, બીજી સા આપું. હાલો, આપણે સા પીવી છે અને આપણે સા પી લઈ. હા, પપ્પુ છે. જોઈ લ્યો ડાયા ભાઈ મોં જોવો તમે. હજી એક ફેરી. વાહ વાહ, ક્યાં ગઈ બીડી? બીડી ક્યાં ગઈ?
અમે દિલ બનાવતા કમનભાઈ, ફૂદડી બની ગઈ.
દિલ નો બીનું.
દિલ નો હજી નહીં બને તો બને તો કરો તો લાવ. હજી દિલ તો બને કે નહીં તો. હું બને. એટલે આ બધું મેળ વગરનું બને.
હું બને
નથી દિલ બીનું કે નથી ફૂદડી બની, આ કંઈક બીજું જ બીનું બનાવ્યું તમે તો હવે.
સા પી તું.
ચા પીવાનો થોડોક ખટકો રાખો એમ કે.
હે, એક મને લખીને દે, હું વાંચી લઉં. હાલો તો હવે સા પી લઈ.
આવી ગયા છીએ એમ થળિયા, થળિયા ને અલગ ધામ થળિયામાં. અત્યાર સુધી આવડે કહેતા નહોતા, તો હવે અહીંયા આવ્યા પછી ખબર પડે કે અલખધામ થળિયાના આંગણે આપણે આવ્યા છીએ રામાપીર બાપાના સાનિધ્યમાં. અને આજ બેઠું અચ્છાણ છે. બેઠું અચ્છાણ છે ને, બેઠું અચ્છાણ છે, એટલે બધા અચ્છાણ લાઈવમાં નિહાળી જો. ઓલો લાઈવ તો આપણે કરવાના છીએ. એટલે હવે જઈએ આપણે દાદાના દર્શને. અત્યાર સુધી આવડે એ બધા બંધ બાણે ગાડી હાંકી હતી, પણ અહીંયા આવીને ખોલ્યું છે. એટલે આપણે અલખધામ થળિયા પહોંચ્યા છીએ ને જઈએ છીએ દાદાના દર્શન. જો બધા મનોજભાઈ ને બધા થેલા બેલા લઈ લીધા. હે? હાલો જઈએ હવે દાદાના દર્શન.